GUJRAT સરકાર છેલ્લા કેટલાક સમયથી વસેલા ધંધેના જુદા જુદા પરિપત્ર કાઢે છે અને તેના આધારે નાયબ કલેક્ટરની કચેરીમાં પક્ષકારોને સ્ટેમ્પ જોડે ભરવાના હુકમ કાઢવામાં આવે છે. 1982 પછી કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના સર્ટિફિકેટ અને કલ્ચરથી પક્ષકારે સોસાયટીમાં બુકિંગ કરાવ્યું હોય અને શેરપારા, જમીન ભાડા, બાંધકામ વાળા વહીવટી ખર્ચ વગેરેની રકમ જે તે સમય ભરપાઈ કરી દીધું હોય અને તેમના જ પૈસાથી સોસાયટી જમીન ખરીદ કરતી હોય તો સભાસદના પૈસાથી સોસાયટી જમીન ખરીદતી હોય તો સભાસદને એલોટમેન્ટ આપતી હોય તો તે ગણાતી નથી. પહેલી વાત જોઈએ છતાં સરકાર તેને ગમે અને તેની ઉપર સ્ટેમ્પ ડ્યુટી વસૂલ કરવાનો પરિપત્ર હમણાં એક વર્ષ પહેલા કાઢ્યો છે, એટલે 35 વર્ષ પછી વસૂલાત કરવાનો પરિપત્ર કાઢે છે. આના કારણે જમીન મિલકત ધરાવનારા ખૂબ હેરાન કરતીમાં મુકાય છે. આમ તો લિમિટેશન એક્ટ બધાને જ લાગે છે, તો આટલા બધા વર્ષ પછી કોઈ પણ જાતની કોઈ કરી શકતું નથી. તેમ છતાં પક્ષકારો વસૂલાત ભરવા માટે કચેરીમાં જાય છે તો તેની ઉપર સ્ટેમ્પ સમયે સભાસદે શેરખાન જમીન પર અને રકમ ભરવી પડે એની પર લેવાની થાય તો તેને કોઈ જંત્રી લાગતી.
હું દીપક આફ્રિકાવાલા, એડવોકેટ અને નોટરી. GUJRAT સરકાર છેલ્લા કેટલાક સમયથી સ્ટેમ્પ ડ્યુટી વસૂલાત અંગેના જુદા જુદા પરિપત્રો કાઢે છે અને તેના આધારે સ્ટેમ્પ ડ્યુટી નાયબ કલેક્ટરની કચેરીમાં પક્ષકારોને સ્ટેમ્પ ડ્યુટી ભરવાના હુકમ કાઢવામાં આવે છે. 1982 પછી કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટીના શેર સર્ટિફિકેટ અને કબજા રસીદથી પક્ષકારે એ સોસાયટીમાં બુકિંગ કરાવ્યું હોય અને શેરફારા, જમીન ફારા, બાંધકામ ફારા, વહીવટી ખર્ચ વગેરેની રકમ જે તે સમયે ભરપાઈ કરી દીધી હોય અને તેમના જ પૈસાથી સોસાયટી જમીન ખરીદ કરતી હોય તો સભાસદના પૈસાથી જ સોસાયટી જમીન ખરીદ કરતી હોય અને સભાસદને એલોટમેન્ટ આપતી હોય તો એ તબદીલી ગણાતી નથી. પહેલી વાત તો એ છે. છતાં પણ સરકાર તેને તબદીલી ગણે છે અને તેની ઉપર સ્ટેમ્પ ડ્યુટી વસૂલ કરવાનો પરિપત્ર હમણાં એક વર્ષ પહેલાં કાઢ્યો છે. એટલે 35 વર્ષ પછી સ્ટેમ્પ ડ્યુટી વસૂલાત કરવાનો પરિપત્ર સરકાર કાઢે છે. આના કારણે જમીન મિલકત ધરાવનારાઓ ખૂબ જ હેરાનગતિમાં મુકાય છે. આમ તો લિમિટેશન એક્ટ બધાને જ લાગે છે, તો આટલા બધા વર્ષ પછી કોઈ પણ જાતની વસૂલાત કોઈ પણ કરી શકતું નથી. તેમ છતાં પક્ષકારો વસૂલાત ભરવા માટે સ્ટેમ્પ ડ્યુટીની કચેરીમાં જાય છે તો તેની ઉપર સ્ટેમ્પ ડ્યુટી જે તે સમયે સભાસદે શેરફારા, જમીન ફારા, બાંધકામ ફારાની રકમ ભરી હોય તેની ઉપર જ સ્ટેમ્પ ડ્યુટી વસૂલ લેવાની થાય, તેને કોઈ જંત્રી લાગતી નથી. તેમ છતાં પણ નાયબ કલેક્ટરશ્રીની કચેરીમાં પક્ષકાર કે પક્ષકારના વકીલ આ વસૂલાત ભરવા માટે જાય છે તો નાયબ કલેક્ટરશ્રીની કચેરી તેઓને 1999ની જંત્રી પ્રમાણે વસૂલાત માગે છે. જે વખતે પક્ષકારે જમીન કે પ્લોટ લીધો હોય ત્યારે તેની કિંમત 30,000 હોય છે, તો આજે સરકારના નાયબ કલેક્ટર 30,000 સ્ટેમ્પ ડ્યુટી ભરાવે છે. આ લોજિક બરાબર નથી. આ પક્ષકારોને હેરાન કરવાની નીતિ છે. અને જે તે સમયે સ્ટેમ્પ ડ્યુટી સોસાયટીના સભાસદ પાસેથી 4% લેવામાં આવતી હતી તબદીલીની. ઓરિજિનલ સભાસદ બીજી વ્યક્તિને વેચે તો એ તબદીલી ગણાય, તેની ઉપર 4% અને પછી 5% સ્ટેમ્પ ડ્યુટી લેવામાં આવતી હતી. ત્યારે અત્યારના નાયબ કલેક્ટર 10% સ્ટેમ્પ ડ્યુટી વસૂલ લે છે. આ પણ અન્યાયી છે. ત્યાર પછી અત્યારે નવો પરિપત્ર એક કાઢવામાં આવ્યો છે કે કલમ 40ને બદલે કલમ 33 લગાડીને લોકો પાસે 3 ગણી પેનલ્ટી વસૂલ કરે છે. એટલે પક્ષકારે નાયબ કલેક્ટર 10,000 ભરવાના કારણે 10,000 જંત્રી પ્રમાણે ભરવાના હોય તો નાયબ કલેક્ટર 40,000 વસૂલ કરે. કેવી રીતે ભરાય? વધારેમાં વધારે સ્ટેમ્પ ડ્યુટીની ચોરી કરી હોય તો જેટલા રૂપિયાની ચોરી કરી હોય એટલા જ રૂપિયા પેનલ્ટી તરીકે લઈ શકે. અને દંડની જોગવાઈ તો એવી છે કે 50 રૂપિયાથી 500 રૂપિયા સુધીનો જ કલમ 32માં દંડ લઈ શકે. તો 4 ગણી સ્ટેમ્પ ડ્યુટીની પેનલ્ટી કેવી રીતે સરકાર લઈ શકે? અત્યારે પક્ષકારો ખૂબ નારાજ થયા છે, વકીલોને પણ ખૂબ નારાજગી વેઠવી પડે છે. એક તો સ્ટેમ્પ ડ્યુટી નાયબ કલેક્ટરની ઓફિસમાં નાયબ કલેક્ટર સમયસર મળતા નથી, સેટિંગવાળા કામ જ કરે છે, સેટિંગવાળા કામ કરીને ચાલ્યા જાય છે, પક્ષકારો અટવાય છે, મહિના મહિના બબ્બે મહિના સુધી લોકો ધક્કા ખાય છે, કામ થતા નથી, દસ્તાવેજો અટવાય છે અને આ રીતે હેરાનગતિ થાય છે. એટલે મેં જે તે સમયે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપીને મારી રજૂઆત કરી છે નાયબ કલેક્ટર વિરુદ્ધ પણ. હાલમાં મેં મુખ્યમંત્રી અને મહેસૂલ મંત્રીશ્રીને આ પરિપત્રો પરત ખેંચવા માટે રજૂઆત કરી છે અને વ્યવસ્થિત રીતે માર્ગદર્શન આપીને કે ભાઈ આવી રીતે આટલા આ પ્રમાણે સ્ટેમ્પ ડ્યુટી ગણવાની થાય એવું વ્યવસ્થિત માર્ગદર્શન આપીને સ્ટેમ્પ ડ્યુટી વસૂલ કરવી હોય તો કરે.
બાકી પક્ષકારોને, વકીલોને હેરાન કરવાની, પ્રજાને હેરાન કરવાની આ જે નીતિ છે તે સરકારે પાછી ખેંચવી લેવી જોઈએ એવું મેં રજૂઆત મુખ્યમંત્રીને, મહેસૂલ મંત્રીને કરી છે અને એની રજૂઆત કલેક્ટરને પણ આપી છે કે જ્યારે સંકલનમાં કલેક્ટર જાય ત્યારે આ રજૂઆત કરે. અને સ્ટેમ્પ ડ્યુટી કચેરીમાં વકીલોને, પક્ષકારોને ઊભા રહેવાની જગ્યા નથી, તો તેની વ્યવસ્થિત ઊભા રહેવાની, પક્ષકારોને રજૂઆત કરવાની અને અધિકારી સમયસર ઓફિસમાં આવે અને સમયસર સાંજે જાય એ રીતે સમયસર ઓર્ડર કરે અને અરજી ઓનલાઈન કરવાનું શરૂ કરે તો વ્યવસ્થિત અરજીનો નિકાલ ઓનલાઈન થાય અને આમાં જે અનીતિ થાય છે, ભ્રષ્ટાચાર થાય છે, લોકોને હેરાનગતિ થાય છે, એ બંધ કરવા માટે મેં મુખ્યમંત્રીને અને મહેસૂલ મંત્રીને, કલેક્ટરશ્રીને અનુરોધ કર્યો છે.